એક મહિનાથી ગુમ થયેલ પૂજાનો હજુ સુધી અતોપતો નથી મળ્યો. પશ્ચિમ કચ્છ ભુજ વિસ્તારમાં આવતા આત્મારામ સર્કલ પાસે રહેતા શ્રમજીવી પરિવારની પુત્રવધુ કમલેશભાઈ કૈલાશભાઈ સરગરાની ધર્મપત્ની પૂજાબેન એકાદ મહિનાથી ગાયબ થઈ જતા પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવ્યું હોવા છતાં કોઈ પણ અતોપતો મળ્યો નથી. અરજદાર કમલેશભાઈ કહે છે કે કોઈ મંદિરના પૂજારી એવા લક્ષ્મણગીરી બાવાજી છે જેના પર શંકા સેવાઈ રહી છે અને નામજોગ ફરિયાદ પણ આપવામાં આવી છે. તાત્કાલિક અસરથી પત્નીને શોધી કાઢવામાં આવે નહીં તો બાવાજી જેના પર શંકા છે તે પત્નીને મારી નાખશે તેવું ફરિયાદીએ ઉલ્લેખ સાથે આક્ષેપ કર્યો છે.
મારું નામ કમલેશ કૈલાસચંદ્ર સરગરા. હું આત્મારામ સર્કલ રહું છું ને લક્ષ્મણગીરી બાવાજી અમરનાથ મહાદેવ મંદિરની સેવા કરતા હતા. મારી ઘરવાળીનું નામ પૂજા છે. એ બાવાજી મારી ઘરવાળીને વશીકરણ કરીને લઈ ગયા છે. એ બાવાજી ઉપર મને પૂરો પૂરો શક છે. એ બાવાજી જ મારી ઘરવાળીને લઈ ગયા છે, બરોબર. બાવાજી લઈ ગયા 30 તારીખ 5મો મહિનો 2025માં લઈને ભાગ્યા છે. એક મહિનો ઘાટો ઘાટો એક મહિનો થઈ ગયો છે, અત્યારે સુધી કંઈ ખબર નથી. એ બાવાજી મારે ઘરે આવતા હતા, જમતા હતા ને એવી વાતો કરતા હતા કે આ મારી દીકરી છે, દીકરી બનાવી, પછી મને ચેરો બનાવ્યો, મારી દીકરીને ચેલી બનાવી ને એ કારા ધોકા ધાગા કરીને વશીકરણ કરીને એ બાબાજી મારી ઘરવાળીને લઈ ગયો. મને પૂરો પૂરો શક એ બાબાજી ઉપર જ છે. એ બાબાજી કદાચ મારી ઘરવાળીને ક્યાંક લઈ ગયા ને મારી લાગશે કે બલી બલી દઈ દેશે. તો હું એમ કહું છું કે જેટલી જેટલી જલ્દી બને તેટલી જલ્દી પ્રયત્ન કરે પોલીસવાળા, મારી ઘરવાળીને ગોતીને મારે સુપ્રત કરે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928, એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર.
સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.